બે આંખો એના મામાના લીધે ગવાઈ છે, ભૂલાની નથી. એના મામા એ નાલાયક ના એ માનતા કરી હતી ને, માનતા રાખી હતી બળિયાદેવ મહારાજની. એટલે હું જોગણી છું જોડે, હું બળિયો છું, મારા બળિયાના ખૂબ
ખરું
રામ રામ મારે.
હું મહારાજ છું,
હા માં.
હું બબરીક છું.
ખમા માં.
અને કદાચ મારી માનતા રાખીને તો આ દીકરાને કીધેલું કે મારે મહારાજની માનતા છે, કરી લેજે, તારા મોમાને પૂછજે. તો કે દીકરી કે હા, મારા મોમાએ રાખી હતી.
ખરો.
તારા મોમાએ રાખી હતી ને? હા, જો પૂછો આ મોને, પૂછો એના મોઢે. પેલા હાચી હતી, એના આંખો હતી અને આંખો વડે ધીરે ધીરે ગઈ. તારા મોમાએ કીધું તું ને?
તારા મામાએ રાખી હતી?
હો, મારા મમ્મી.
જો
જોરથી બોલ,
મારા મામાએ રાખી.
ખમા મારી, સાચી વાત છે, ધન છે તમારા સપના.
કઈ રીતે રાખી હતી?
હાકરમાં તોડવાની ને ગોળમાં તોડવાની.
હાકરમાં તોડવાની ગોળમાં રાખવાની એ માનતા રાખી હતી. પછી મોનતા કરી નથી કરી.
ના.
આ એ જ મોનતા હું આ Narshana ગામમાં માડીના ધામો આ મોનતા કરું છું અને માતાજીને આ સૂપું છું કે આ છોકરીને મારીની એટલી અરજ કરીએ કે દેખતી થઈ જાય. એટલું ધન્યવાદ છે મારે.
કોઈ ભૂલ કરે છે ને કોઈ ભોગવે છે.
ખરી વાત છે માં.
ભલે દીકરી, આશીર્વાદ છે ગોળી, ટેન્શન ના લઈશ, હું બેઠી છું. ખોડિયાના ખોર પૂરો કરીશ, ના ઓધરા હોય એમને દેખતા કરીશ, એ માતા છું.
ખરો માં. ખમા માં.
ચાલવા વાળાને ચાલતા કરીશ, હસવા વાળાને હસતા કરીશ, એ માતા છું.
ખરો માં. ખરો માં.
ક્યારે રડવા નહીં દઉં, આંખોમાં આંસુ નહીં આવવા દઉં, એ માતા છું.
ખરો મારી.
અને આવશે ને તો કદાચ હરખના આંસુ આવશે, પણ આમ તો દુખીના આંસુ નહીં આવવા દઉં, દુઃખના નહીં આવવા દઉં, હરખના આવવા દઈશ.
ખરો ખરો માં. હા માં.
જે ખુશી કહેવાય ને ત્યારે ખુશી બધાને ઢોકી ના રહે. તો માં મને રડી લેવા દે, મને ખુશીના આંસુ આવે છે, રોકતી ના.
હા માં. સાચું માં. હા માં.
હે, એના મામા એ ભૂલ કરીને, મામા માં હોય છે, માં જેવા હોય મામા, માં હોય ને, માં બરાબર હોય ને મામા, એટલે મામા માં ના હોય તો એ મામા માં બની રહેશે.
હા માં.
અને આ મામા બની ગયા, જો આ માં બની ગયા.
સાચું માં. હા માં.
લો બે
પેઢીએ ધ્યાન રાખજો, છેક સુધી શ્રાપ પાછળ પડશે, શ્રાપ કહેવાય છે
ખરો માં.
કિલો ગોળ કાઢો બહાર.
એ ધ્યાન રાખજો. પણ એના નામથી તમે જેટલું દાન પુણ્ય કરશો, જેટલું એને યાદ કરીને રોજ પ્રાર્થના કરશો ને એટલી એમ
અરે પેલા બે જણા મો બાપુ બે હો.
ફાવે તારે. હો, પાછો મારો ટાઈમ નહીં, તમારો નહીં, તમારું કશું ના ચાલે, તમારું ધારેલું ના ચાલે, તને ખબર ના પડી એવડે.
ખરો મારી. ખમા.
એ ભળીઓ માં આવે, હરેક જગ્યાએ લાઈન લાગો, ઓમ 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 લાઈન થાય, એક કઈ બાકી ના આવે.
ખરો માં.
તારા મોમાને તો ચો છોડ્યો છે, એને દારૂડિયો બનાવીને ફેરવો છું.
હા. ખરો માં.
સોનું રાચ્યું દીકરી, સોનું રાચ્યું વાંધો નહીં, હું માતા બેઠી છું.
ખરો.
આજથી તમે માફી જાઓ, તમને માફ કરી દઈશ, જાઓ, તમે ખુશ રહો, તમે સુખી રહો, મારા આશીર્વાદ છે.
ખરો મારી. ખરો માં.
જે દાડા તમે ભૂલ્યા તે દાડા ભૂલ, અને જે દાડા મને યાદ કરી તે દાડા તમે મોજ, બરાબર ને?
ખરી વાત.
આજથી તમારે મારે કોઈ નહીં. હવે તમે આજે છૂટા, તમે છૂટા રહો, હું તમને છૂટા કરો, ફ્રી કરો, જાઓ.
ખાઈ જા બસ. હવે હું છૂટી, હું છૂટી, તમે ફ્રી.
ખરું માડી. હા માં.
હવે હું ફ્રી, તમે ફ્રી. આપણે કોઈ કોઈનું રહ્યું, કોઈને કોઈ પર ઋણ રહ્યું, કોઈ દેવું રહ્યું નહીં.
નહીં નહીં નહીં. ખરું ખરું માં.
હવે ફ્રી છો તમે આઝાદ, બરાબર ને?
ખરું ખરું માં.
હવે આ દીકરીનું મારા પર છોડ દેવા, આ દીકરીનું મારા પર છોડી દેવા. પણ તમારી એક થોડીક જે ભૂલ છે એ ભૂલ જરીક સ્વીકારી આવજો. અને બરિયાદેવનું મંદિર હોય મહારાજનું, એ જગ્યાએ શીતળા માતાના નામથી એક શ્રીફળ વધેરીને અગરબત્તી દીવો કરી દેજો. ભૂલ નહીં થાય ને?
ખરું
બરાબર? આ શીતળા માતા છે, બરાબર છે ને? જે ઓળ ને ખોળ ખાપણ કરે ને એ શીતળા છે.
ખરું
મારી જ ખાતાની માતા છે, હું જ મારા જોડે રહેવા વાળી છે.
ખરું ખરું માં.
પણ એને તમે અલગથી રાજી કરી દેજો.
ખરું ખરું
મારું મન મળી ગયું, બરાબર છે?
ખરું.
હવે હું રાજી છું, મારા આશીર્વાદ છે. પણ શીતળાને રાજી કરો. ઘેર જઈને શ્રીફળ વધેર દો. આજે ને આજે જ બધું કાર્ય પૂરું થવું જોઈએ. આજ રવિવાર સારો દાડો છે.
હા
આજે ને આજે જ કાર્ય થવું જોઈએ, બસ આજે જ થવું જોઈએ. મને ઈચ્છા થાય છે કે હું આજે ને આજે કામ સ્ટાર્ટ કરવાનું.
ખરો ખરો
એની આંખો પરથી જરીઓ છે ને, પેલી જોખરીઓ જરીઓ આવે છે ને, એ હટાવવાની કોશિશ કરવામાં. ઓમો ઓમો ઓમો. તો જો તમે બધા જો આ બાજુ એને બતાવી એક વખત જોતા વિશ્વાસ નહીં પડે પાછા.
ખરું ખરું ખરું.
એ ખોલાઈ દે ખોટ.
હા
હા બસ જોયું એને હવે બધા જોયું.
હા.
ફોટો પાડો પાડી લો, વિશ્વાસ ના આવતો હોય તો પ્રૂફ.
તમામ.